તેઓ આપણો જે સૌરાષ્ટ્ર પ્રાંત છે એ સૌરાષ્ટ્ર પ્રાંતના ગ્રામ વિકાસ સંયોજકની જવાબદારી તેઓ વહન કરે છે. આજના જે કાર્યક્રમ હતો, પહેલાં ભાણવડનો હતો અને પોરબંદર જિલ્લાનો બે વિભાગમાં કાર્યક્રમ હતો અને બીજા વિભાગમાં અહીંયા કર્યો કાર્યક્રમ. બીજો એક પરિચય છે કૌશલભાઈ પરમાર, એ ગૌ સેવા સંયોજક છે પોરબંદર જિલ્લાના અને એમનું નિવાસસ્થાન ઉપલેટા છે અને તેમની પણ એક ગૌશાળા પોતે ચલાવે છે. એક પરિચય આપણે એમને બધા ઓળખીએ છીએ, વિવેકભાઈ તળાવિયા, પોરબંદર જિલ્લો છે, એ પોરબંદર જિલ્લાના જિલ્લા પ્રચારક છે. આરએસએસનો જે કાર્યાલય છે પોરબંદર, ત્યાં એમનું નિવાસ છે અને પૂર્ણકાલીન કાર્યકર્તા છે. તો બાકીનો હવે જે કંઈ વિષય છે એ મનોજભાઈ લેશે.
નમસ્કાર, વંદન. આજે ખાગેશ્રી ગામના સૌ કાર્યકર્તાઓ તેમજ આજુબાજુના ગામોથી પધારેલ સર્વે કાર્યકર્તાઓ, સંઘના પદાધિકારીઓ, સર્વેને મારા વંદન. ગ્રામ વિકાસ એવું આપણે હંમેશા બોલતા આવ્યા છીએ અને વિકાસ છે એ આપણા બધાનું એક લક્ષ્ય પણ હોય છે. વ્યક્તિગત વિકાસ પણ હોય, પારિવારિક વિકાસ હોય, ગામનો વિકાસ હોય, રાષ્ટ્રનો વિકાસ હોય, પણ આ વિકાસ શું છે એ થોડું આપણે ક્યાંક ને ક્યાંક આજના સમયે જે વિકાસ છે એ વિકાસે ક્યાંક પ્રશ્નાર્થ ઊભો કર્યો છે અને ઘણા બધા પ્રશ્નો આપણી સામે મૂક્યા છે, જેને લઈને આજે એમ આપણે કહી શકીએ કે ગ્રામ વિકાસનો વિષય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને ચલાવવો પડ્યો છે. આ ગ્રામ વિકાસની વાત શા માટે કરવી પડે? કારણ કે કરવી પડે એવી સ્થિતિ છે. એટલે ગ્રામ વિકાસની સંકલ્પના જે ભારતની હતી એ થોડી જુદી હતી અને આજે આપણી ગ્રામ વિકાસની સંકલ્પના છે એ જુદી છે. આજે મુખ્યત્વે કોઈને પણ આપણે વાત કરીએ કે ભાઈ ગ્રામ વિકાસની વાત કરતા હોઈએ તો શું હોય? તો કે ગામમાં લાઇટ હોવી જોઈએ, ગામમાં રસ્તા હોવા જોઈએ, ગામમાં સીસીટીવી કેમેરા હોય, ગામમાં સ્કૂલ હોય. આ બધું થઈ ગયું તો આપણે એમ કહીએ કે હવે અમારા ગામનો વિકાસ થઈ ગયો. જ્યારે ભારતીય દ્રષ્ટિકોણથી વિચારીએ તો આને વિકાસ ન કહેવાય. આ વિકાસ ચોક્કસ છે, પણ આ અધૂરો વિકાસ છે. આપણી વિકાસની પરિભાષા છે કે આપણા ગામના દરેક વ્યક્તિ નિરોગી રહે, આપણા ગામના દરેક વ્યક્તિ છે એ પરિવારમાં જોડાયેલા રહે, સામાજિકતામાં રહે, બધા જ વ્યક્તિ એકબીજાને ભળીને રહે, અહીંયાનું હવા શુદ્ધ રહે, અહીંયાનું પાણી શુદ્ધ રહે, અહીંયાનું અન્ન પાકે એ શુદ્ધ અન્ન મળે અને સમગ્ર જીવ સૃષ્ટિનું કલ્યાણ થાય, બધાનું ભલું થાય એવી પ્રકારનો વિકાસ એ ભારતની કલ્પના છે. આજે આપણે એક વિશાળ વસુદેવ કુટુંબકમ એ આપણા મંત્ર છે અને એમાંથી વસુદેવ કુટુંબકમ એટલે આખું વિશ્વ મારો પરિવાર, બરાબર? આપણે વિશ્વને પરિવારમાંથી આપણે ક્યાં પહોંચી ગયા? તો કે હવે નાનો પરિવાર સુખી પરિવાર ઉપર આવી ગયા. એકલા અહીંયા તો વધુ સારું. લગ્ન સાંતરા કોઈ કરવા હોય તો કે નાનો પરિવાર ગોતો, મોટો પરિવાર ન ગોતાય. આ આપણી માનસિકતા આવી ગઈ. હવે તો લગ્ન સંબંધે આપણે ક્યાંક કરવા જઈએ ને તો એકબીજાને બીક લાગે છે. છોકરીને બીક હોય કે છોકરો કેવો હશે, છોકરાને બીક હોય કે છોકરી કેવી હશે, વેવાઈને એમ હશે કે સામે વેવાઈ કેવા મળશે, વેવાણને એમ હોય કે સામે વેવાણ કેવા મળશે. આ એક ભયનું એક વાતાવરણ બન્યું છે. આપણે બધે એકબીજાની તાકાત હતા, આપણે એકબીજાના પૂરક હતા, આપણે એકબીજાના સ્ટ્રેન્થ હતા. એની બદલીમાં આજે આપણે ભેગા બધે રહીએ છીએ, ભેગા બેસીએ છીએ, પણ અંદરથી જે એકતા હોવી જોઈએ ને એ ખૂટે છે. એટલે પરિવાર ભાવ છે એ નીકળી ગયો છે, કુટુંબ ભાવ છે એ ઘટતો જાય છે, પર્યાવરણમાં હવા પાણીની વાત ક્યાંક ભૂલાઈ ગઈ છે. આજે આપણે જ આપણી થાળીની અંદર ઝેર નાખીને ખાઈએ છીએ, આપણના માટે અનાજ પકાવીએ છીએ અને આપણે જ એમાં ઝેર નાખીએ છીએ અને એ ઝેરને આપણે ઝેર માનતા નથી. આ જે દ્રષ્ટિકોણ બદલાણો છે એને કેટલાક આપણા જીવનના પ્રશ્ન કે આગળ આપણું જીવન હશે કે કેમ, આપણે ચાર પેઢીની પ્રોપર્ટી ઊભી કરવાનું, આપણી જનરેશન માટે, બીજી પેઢી માટે આપણે સારું વ્યવસ્થાઓ, પૈસા, સંપન્નતા બધું ઊભું કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આપણા બીજી જનરેશન સારું આરોગ્યનો વિચાર કર્યો કે એના માટે પર્યાવરણનો વિચાર કર્યો કે એના માટે આ ધર્મ સંસ્કૃતિની વાત ટકશે કે કેમ, તો આ બધા પ્રશ્ન આપણને પીડિત કરે છે. અને જે લોકો વિચારે છે એને એમ લાગે છે કે આગળ બહુ સારું થશે નહીં, અને આગળ સારું ન થાય એનું ધ્યાન આવે તો એના માટે રોવાની જરૂર નથી, સારું થાય એના માટે કરવાનું છે.
એટલે જે જોખમો દેખાય છે, જે ભય દેખાય છે જે લોકોને, એ લોકો આવા કાર્યમાં લાગી ગયા છે અને પ્રયત્ન કરે છે. પણ આ એક બે વ્યક્તિનો પ્રયત્ન છે એ સફળ થવાનો નથી. એના માટે એક સામૂહિક પ્રયત્ન જોઈએ. પૂરા સમાજ એક સાથે મળીને એવું વિચારે, પૂરો સમાજ એક સાથે મળીને કંઈક બદલાવ કરે, આવો પ્રયત્ન કોણ કરે? તો આ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ 100 વર્ષથી સમાજને જાગૃત કરવાનો, હિન્દુત્વને સંગઠન કરવાનો, હિન્દુત્વના વિચારને બચાવવાનો એક પ્રયત્ન કરતી સંસ્થા છે. એનામાં પછી ગાયની વાત હોય કે ગામડાની વાત હોય કે સામાજિકતાની વાત હોય, કુટુંબ પ્રબોધનની વાત કરવી પડે, જે કરવું પડે એ સંઘ કરવા તૈયાર છે. પણ સંઘ કેના આધારે કરે છે? તો એ સમાજના આધારે કરે છે. એ તો શું છે, એક વિચાર બીજને નીચે સુધી લઈ જઈ અને લોકોને વિચારો આપી અને ક્યાંક ભૂલ દિશામાં થતી હોય તો એને કહે છે. અને એનામાં ભારતનું એક સારી વાત એ છે કે આ ભારતના લોકોને છે ને શીખાડવાની જરૂર નથી. આજે હું તમને અહીંયા જે કાંઈ વાત કરું છું એ કોઈ શીખાડવા માટે નથી કરતો, પણ એટલું કહીશ કે હું યાદ દેવડાવવાનું કરું છું. આપણે શું આવી છે? વિસ્મૃતિ આવી છે, મૂર્છા આવી છે. આપણે કેટલીક વસ્તુ ભૂલ્યા છીએ. આપણે જ્યારે કોઈ યાદ દેવડાવે તો એને ખબર પડે, ના ના આ વાત સાચી છે, એમ આપણે તરત બોલાઈ જ જાય. એવી બધી વાતો આજે આપણે કરશું. તો આપણે શું ભૂલ્યા છીએ એ આપણે યાદ કરવાની જરૂર છે. અને આ યાદ કરવાથી આપણી જે કાંઈ આગળના જોખમો છે એ આપણે ઘણા બધા અંશે બચાવી શકશું. અને આની ગંભીરતા પણ ઘણી વખત આપણને ધ્યાનમાં ના હોય, આપણે કરીએ જતા આવીએ, એના વિચાર ન કરીએ, લાંબુ ન વિચારીએ તો આપણને એની ગંભીરતા પણ ધ્યાનમાં ના આવે. આજે જે રીતે આરોગ્યના જોખમો વધે છે, બીમારી એક એક ઘર સુધી પહોંચી છે. આપણો એક સ્વસ્થ જન્મ હતો. જન્મ ક્યાં થતો આપણો? ઘરમાં થતો કે હોસ્પિટલમાં થતો? ઘરમાં. આજે ક્યાં થાય છે? નંદ ઘેરા નંદ ભયો ક્યાં થાય? ઘરમાં થાય, હોસ્પિટલમાં ન થાય ને. ઉમાં તો ભય હોય કે છોકરો બચશે કે કેમ, બેન બચશે કે કેમ, માતાનું શું થશે, બિલ કેટલું આવશે, એમાં આનંદ ન હોય. ઘરે બધા પરિવાર ભેગા હોય ને ઉમાં બાળકનો જન્મ થાય તો આખું ઘર છે એ ઉત્સાહમાં હોય.